Bharuch જિલ્લામાં કોંગ્રેસ મરણ પથારીએ છે તેવું હાલના તબક્કે તો લાગી રહ્યું છે. સ્વર્ગીય જવાહરલાલ નહેરુની જન્મજયંતિ નિમિત્તે આંગળીના વેઢે ગણી શકાય તેટલા જ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
Bharuch જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે ભારતના પ્રથમ વડાપ્રધાન સ્વર્ગીય જવાહરલાલ નહેરુની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરતો કાર્યક્રમ યોજાયો હતો. જોકે આ કાર્યક્રમમાં ખુદ Bharuch જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ગેરહાજર રહ્યા હતા. તદુપરાંત જિલ્લા કોંગ્રેસની કાર્યાલય ખાતે માત્ર 5થી 7 ગણ્યા ગાંઠિયા કોંગી નેતાઓ અને આગેવાનો હાજર રહ્યા હતા, જેમણે આજના આ કાર્યક્રમની આબરૂને માંડ માંડ બચાવી લીધી હતી. આજરોજ ભારતના પ્રથમ વડાપ્રધાન સ્વર્ગીય જવાહરલાલ નહેરુની જન્મજયંતિ નિમિત્તે જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો. સ્વર્ગીય જવાહરલાલ નહેરુનો જન્મ 14 નવેમ્બર 1889માં અલ્હાબાદમાં થયો હતો. સ્વતંત્રતાની ચળવળમાં પણ જવાહરલાલ નહેરુનું મહત્વનું યોગદાન હતું. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમનો પાયો પણ જવાહરલાલ નહેરુએ જ નાખ્યો હતો. ત્યારે દીર્ઘદ્રષ્ટા જવાહરલાલ નહેરુની જન્મજયંતિ નિમિત્તે Bharuch જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે નહેરુજીની પ્રતિકૃતિને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ કોંગ્રેસના કાર્યક્રમમાં માંડ માંડ 5થી 7 કોંગી નેતાઓ અને આગેવાનો દેખાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે પુષ્પાંજલિના કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા સહિત અગ્રીમ હરોળના આગેવાનોની ગેરહાજરી ઉડીને આંખે વળગી હતી. Bharuch જિલ્લા કોંગ્રેસના અચ્છે દિન આવવાની જગ્યાએ વધુ બુરે દિન આવી ગયા હોય તેમ નજરે ચડે છે. ભારતની સૌથી જૂની રાષ્ટ્રીય પાર્ટી આજે Bharuch જિલ્લામાં હવાતિયા મારી રહી છે. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા હોય કે સહકારી સંસ્થાઓ હોય, Bharuch કોંગ્રેસ પાસે સમ ખાવા માટે પણ કોઈની જગ્યા રહી નથી. પડતીનો સ્વાદ ચાખી ચૂકેલ જિલ્લા કોંગ્રેસને આઈસીયુમાં પહોંચાડનાર કોણ એવા પ્રશ્નો ઊભા થયા છે. અંદરો અંદરની લોબી પ્રકરણને દૂર કરવાની કોઈ હિંમત બતાવવા તૈયાર નથી કે પછી કોંગ્રેસનો ગ્રાફ વધારવાનો કોઈને રસ રહ્યો નથી તે તો તેઓ જ જાણે. પણ જિલ્લા કોંગ્રેસની વિરોધ પક્ષ તરીકેની નિષ્ક્રિયતા વોટ આપનારી જનતાના મન સુધી ઘર કરી ગઈ છે. આજે Bharuch કોંગ્રેસનો જ કાર્યક્રમ હતો, તેમાં જિલ્લા કોંગ્રેસના પ્રમુખ, તાલુકા કોંગ્રેસના પ્રમુખની જ જ્યારે ગેરહાજરી હોય તો પછી અન્ય કોંગ્રેસના કાર્યકર્તાઓ અને આગેવાનો પાસે શું આશા રાખી શકાય? જ્યારે સેનાપતિ જે નબળો હોય તો પછી સેના કોના ભરોસે જંગ લડે તે કહેવત અહીંયા સાર્થક થતી હોય તેમ લાગી રહ્યું છે. Bharuch જિલ્લા શહેર કોંગ્રેસ સંગઠનમાં હોદ્દાઓ માટે લડી લેતા નેતાઓ સાથે કોઈ આવવા તૈયાર નથી તેના અનેક ઉદાહરણો કાર્યક્રમમાં જોવા મળે છે. કાર્યક્રમ દરમિયાન કાર્યકરોની પાકી હાજરી પણ પૂરતા પુરાવા આપી જાય છે. જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે જવાહરલાલ નહેરુની જન્મજયંતિની ઉજવણી ફીકી ફીકી નજરે ચડી હતી. 10થી 12 લોકોની ઉપસ્થિતિમાં દિગ્ગજ નેતાની જન્મ જયંતિનો કાર્યક્રમ થયો હતો. અત્રે નોંધવું ઘટે કે આગામી વર્ષમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવનાર છે, જેના માટે ભારતીય જનતા પાર્ટીથી લઈને અન્ય પાર્ટીઓએ તો અત્યારથી જ શરૂઆત કરી દીધી હોય તેમ તેમના કાર્યક્રમો જોતા લાગે છે. ગઈકાલે જ ભરૂચમાં રાજપૂત છાત્રાલય ખાતે ભારતીય જનતા પાર્ટીનો દિવાળી નૂતન વર્ષ સ્નેહ મિલનનો કાર્યક્રમ યોજાયો હતો, જેની તસવીર જોઈએ તો મોટી સંખ્યામાં કાર્યકરો દેખાય છે. જ્યારે આજે ભરૂચમાં સ્વર્ગીય જવાહરલાલ નહેરુની જન્મજયંતિ નિમિત્તે માત્ર 10થી 12 આગેવાનો હોય તે પ્રકારે કાર્યક્રમ થાય અને તેમાં પણ સેનાપતિની જ ગેરહાજરી હોય, આવા સેનાપતિનું શું કામ, તે પણ Bharuch કોંગ્રેસમાં ગણગણાટ શરૂ થયો છે. ચૂંટણી નજીક આવી રહી છે અને તેમાં કોંગ્રેસ દિવસ પ્રતિદિવસ મોટા આંચકાઓ અનુભવી રહી છે અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હોય કે પછી અન્ય સંગઠનોના પ્રમુખ હોય, તેનાથી કોંગ્રેસના કાર્યકરોમાં નારાજગી છે અને આ અંગે પ્રદેશ કોંગ્રેસ પણ અજાણ નથી અને કોંગ્રેસના જિલ્લા પ્રભારીઓ પણ આ વાતથી અજાણ નથી. ત્યારે પ્રશ્ન એ થાય છે કે શું Bharuch જિલ્લા કોંગ્રેસ પાસે કોઈ નવા પ્રમુખ માટે ચહેરો નથી? પછી તેઓએ માની લીધું છે કે કોંગ્રેસને ભરૂચમાં હવે પૂરી જ કરી નાખવી છે. ત્યારે ભરૂચમાં નબળી થતી કોંગ્રેસે ક્યાંક ને ક્યાંક સત્તા પક્ષને પણ જોરમાં વધારો કર્યો હોય તેમ લાગી રહ્યું છે. જે પ્રકારે ગત ચૂંટણીઓમાં વાગરા, જંબુસર જેવી મહત્વની કોંગ્રેસની ગઢ ગણાતી બેઠકો કોંગ્રેસે ગુમાવી છે, તે પાછળ પણ ભૂતપૂર્વ પ્રમુખોનો નિષ્ક્રિયતાનો મહત્વનો સિંહ ફાળો રહ્યો છે એ કહેવું પણ અતિશયોક્તિ નથી. ત્યારે જો આ જ પ્રકારની સ્થિતિ રહી તો ભરૂચમાં જે નગરપાલિકા અને જિલ્લા તાલુકા પંચાયતમાં આંગળીના વેટે ગણી શકાય તેટલી સીટો કોંગ્રેસના હાથે છે, તે પણ આગામી દિવસમાં ગુમાવવાનો વારો આવશે તેવું હાલની સ્થિતિને જોતા લાગી રહ્યું છે.
ભારત રત્ન પંડિત જવાહરલાલ નહેરુની આજે જન્મ જયંતિએ અમે સાદર એને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. અને આ દેશના એક એવા નેતા હતા જે આઝાદી અપાવવામાં એમનો અહમ હિસ્સો હતો. આઝાદ થયા પછી દેશમાં શિક્ષણ ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્રે, ઉદ્યોગ ક્ષેત્રે અને દેશને આગળ કઈ રીતે લાવવો, દેશની પ્રગતિ કઈ રીતે કરવી એ આધુનિક ભારતના શિલ્પી હતા. અને એક એવા નેતા હતા જેને આખા વિશ્વમાં શાંતિના એક દૂત તરીકે પ્રચલિત હતા. આજે એવા જવાહરલાલ નહેરુજીને અમે સ્મરણાંજલિ અર્પણ કરીએ છીએ અને આવા જ નેતાને દેશને જરૂરત છે. દેશ આજે જે આધુનિક હરણફાળ ભરી રહ્યો છે એમાં પંડિત જવાહરલાલ નહેરુજીનું મહત્તમ યોગદાન છે.